નમસ્કાર ખેડૂત મિત્રો, બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર. આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે કોઈપણ government અરજી કરેલી હોય તો એ અરજી મંજૂર થઈ કે નથી થઈ, કઈ રીતે આપણે મોબાઈલ દ્વારા જાણી શકીએ અરજી મંજૂર થઈ કે નથી થઈ, એ આ વ્લોગમાં આપણે શીખવાના છીએ. સંપૂર્ણ માહિતી ikhedhut portal ઉપરથી મળી રહેશે, જે હમણાં આપણી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે.
આપણે ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લીધું, તેમાં ikhedhut search type કરીશું. ikhedhut type કરતાં પહેલી જ વેબસાઇટ જોવા મળે છે, તેના પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આપણી સામે પ્રથમ પેજ આવે, એમાં અરજી સ્ટેશન તપાસવું અથવા તો રીપ્રિન્ટ લેવા માટે આપણે અરજી તપાસવાની હોય તો તેમાં ક્લિક કરીશું. હવે આમાંથી કઈ અરજી કરેલી છે, જો આમાં ઓપ્શન આપેલા હોય અને તે બતાવતા હોય તો એ પસંદ કરી લેવાનું, અથવા તો અન્ય યોજના હોય તો આપણે અહીં અન્ય યોજનામાં ક્લિક કરવાનું રહેશે. હવે આપણે અરજી ક્રમાંકથી જોવાનું છે કે રસીદ ક્રમાંકથી, તો આપણે અરજી ક્રમાંકથી જોશું. અરજી ક્રમાંક ક્યાંથી મેળવવા, તો કે આપણે જે ફોર્મ ભરેલું હોય ત્યારે એક પ્રિન્ટ આપેલી હોય ફોર્મમાં, એમાં ઉપર લખેલા હોય અરજી ક્રમાંક, તેમાં ચાર છેલ્લેથી ચાર આંકડા લખી નાખવાના તેમાં. ત્યારબાદ કેપ્ચા કોડ નાખી દઈશું અને જે મોબાઈલ નંબર આધાર કાર્ડ હારે લિંક હોય અને ફોર્મ ભરતી વખતે નાખેલા હોય તેના છેલ્લા ચાર ડિજિટ લખવાના રહેશે. આપણે કેપ્ચામાં ભૂલ છે તો પાછા એકવાર ટ્રાય કરીશું. ફાઇનલી આપણે જોવાઈ ગયો છે અરજીનું શું છે. આપણી અરજી હજી પેન્ડિંગમાં પડેલી છે.
તો ફાઇનલી આપણે જોઈ લીધું છે કે અરજી મંજૂર થઈ ગઈ હોય આપણે કઈ રીતે જોઈ શકીએ છીએ મોબાઈલ દ્વારા. અને આવા નવા અવનવીન વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. દરેક વિડીયો નવીન અને આધુનિક રીતે અથવા તો કોઈ નવીન જાણકારી માટે આપણી યુટ્યુબ ચેનલમાંથી વિડીયો જોવા મળશે. ખૂબ ખૂબ આભાર.